આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે માળીયા હાટીનામાં પટેલ સમાજ ખાતે વહીવટી તંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મામલતદાર શ્રી કે કે વાળા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન પાવરા સાહેબ, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી શીતલબેન ચગ, બ્રહ્માકુમારી સેન્ટરના શ્રી મિતાબેન સહિતના મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ, આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને નગરજનોએ હાજરી આપી હતી. તેમજ માળિયા હાટીનાના ચાણક્ય સ્કૂલમાં પણ આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રિન્સિપાલ શ્રી બાલુભાઈ ભોજક, બ્રહ્માકુમારી સેન્ટરના બહેનો તેમજ શિક્ષકો અને ભાઈઓ તેમજ વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તેમજ માળિયા હાટીના તાલુકાના ખોરાસા ગીર ગામે સાંદીપની એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સાંદીપની સ્કૂલમાં પણ પ્રિન્સિપાલ શ્રી રામ સાહેબની ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ખોરાસા ગામના આગેવાનો, ભાઈઓ તથા બહેનો અને વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
શ્વાસ છોડતા નીચે, નાકેથી શ્વાસ ભરવાનો છે, નાકેથી છોડવાનો છે, મોઢું બંધ. બસ રિલેક્સ. કારણ કે આ પ્રાણાયામ છે
જે આમ ટકી રહી ને એની તંદુરસ્તી હારી કે ધારા શું છે?
કરવાની છે. પગની સીટ બનાવીને ઊભા પગ રાખવાના નથી, નહીંતર દુખશે. આ રીતે. પછી બંને હાથની મુઠ્ઠી નાભીની આસપાસ, નાભી ઉપર નહીં. ઘડિયાળ જોતા હોય ને એ રીતે. પછી શ્વાસ છોડતા છોડતા નીચે મૂકો. નજર સામે. શ્વાસ છોડતા છોડતા ઉપર આવો. ખાસ ડાયાબિટીસ વાળા માટે છે. ડાયાબિટીસ હોય એને રોજ કરવું જોઈએ. હોલ્ડ જેટલું કરો ને એટલો તમને ફાયદો થાય. શરૂઆતમાં બહુ હોલ્ડ ના થાય.
આજે માળીયા હાટીનાની ચાણક્ય પબ્લિક સ્કૂલ અને અન્ય સ્કૂલોમાં યોગ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓને યોગ વિશેની માહિતી આપવામાં આવી. પણ ચાણક્ય પબ્લિક સ્કૂલમાં સવિશેષ યોગ શારીરિક તંદુરસ્તી અને માનસિક તંદુરસ્તી માટે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાંથી પધારી અને રાજયોગ પોતાના જીવનમાં પોતાના મનને તંદુરસ્ત અને સકારાત્મક, હકારાત્મક વિચારો કેળવવા માટે ખૂબ જ માર્ગદર્શન આપ્યું, તે બદલ તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ઓમ શાંતિ. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે ને ઉજવણી નિમિત્તે ચાણક્ય પબ્લિક સ્કૂલમાં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી એક પ્રવચન રાખવામાં આવેલું હતું, જેમાં બાળકોને રાજયોગ વિશેની ઓળખ આપવામાં આવેલી હતી. જેવી રીતના તમે તનને તંદુરસ્ત કરવા માટે આજે બધા ધ્યાન, આસન, પ્રાણાયામ અને યોગ કરે છે, એવી જ રીતના મનની તંદુરસ્તી માટે રાજયોગ. રાજયોગ એટલે આત્માનું પરમાત્મા સાથેનું મિલન, આત્માનું પરમાત્મા સાથેનું મધુર વાર્તાલાપ. તો બધા બાળકોને રાજયોગનો અભ્યાસ શીખવી અને બધા બાળકોમાં કઈ રીતે મનની એકાગ્રતા વધે, મનના વિચારો શાંત બને, એને બધું જ યાદ રહેવા લાગે, એ પણ પોતાના ભણવામાં લક્ષ્યને પામે, એનું જ્ઞાન આપવામાં આવેલું છે.